નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આંકલાવ તાલુકામાં થઈ રહેલા રેતી ખનન ઉપર મોડી રાત્રે પ્રાંત અધિકારી તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રેડ પાડી હતી અને ગેરકાયદેસર થતું ખનન અટકાવ્યું હતું. રાજ્યમાં ગેરકાયદેસર ખનીજ તેમજ રેતી માટી ખનન બેફામ રીતે થઈ રહ્યા છે અને આવા ખનન માફિયા બેફામ આ પ્રવૃત્તિ કરી રહ્યા છે, ત્યારે આંકલાવ તાલુકામાં પણ થઈ રહેલા રેતી ખનન ઉપર મોડી રાત્રે પ્રાંત અધિકારી તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ રેડ પાડી હતી. ગેરકાયદેસર થતું ખનન અટકાવ્યું હતું. એમાં ભેટાશી તેમજ માંડવાપુરાના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર થતા ખનન પર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને પાંચ જેટલા ખાલી ડમ્પરો, માટી ભરેલું ડમ્પર સહિત એક હિટાચી મશીન તેમજ એક જેસીબી મશીન જપ્ત કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી, મામલતદાર, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત આંકલાવ પોલીસ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.